સુરતમાં ગુનાઓ આચરી નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સુરત પોલીસ કમિશનરે આદેશ આપ્યા છે. જે અનુસંધાને રાંદેર પોલીસે બેટરી ચોર અને મોબાઈલ ચોરને ઝડપી પાડ્યા છે. રાંદેર પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, રાંદેર પોલીસની ટીમને બાતમી મળી હતી કે રાંદેર પાયકવાડ ખાતે ઝંડા ચોક પાસે એઝાઝ તથા મુબારક નામના ઈસમો હકીમની રિક્ષા લઈને ચોરી કરેલ બેટરી વેચાણ કરવા માટે તારીક મેવની ભંગારની દુકાને આવવાના છે. જે બાતમીના આધારે પોલીસે તપાસ કરી હતી. આ બાતમીના આધારે પોલીસે બંને આરોપીને ઝડપી પાડ્યા હતા. પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં હકીમ મદીન ઉર્ફે હસ્તેજ ખમ, ઇલિયાસ ખાન સૈયદ, મુબારક સબ્બીર પટેલ, એઝાઝ ઉર્ફે ઇલિયાસ ઉર્ફે ઇલ્લો હમદ હસન દભોયા અને તારિક લિયાકત મેવની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી એક રિક્ષા, રોકડ રૂપિયા, મોબાઈલ ફોન અને અલગ અલગ કંપનીની ચોરીની બેટરીઓ કબજે કરી છે. પોલીસે કુલ 1.39 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ પકડાઈ જતા રાંદેર પોલીસ મથકમાં નોંધાયેલ બે ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં મળેલ બાતમી આધારે એક બેટરી ચોરીનો ગુનો અને એક મોબાઈલ ચોરીનો ગુનો ડિટેક્ટ કરેલ છે. એનામાં આ કામના આરોપીઓ રિક્ષામાંથી બેટરીઓની ચોરી કરતા હતા, જેની બાતમી રાંદેર પોલીસને મળેલ હતી અને એ આધારે એ લોકોએ ભંગારવાળાને વેચે છે એ પહેલાં એને પકડી પાડે અને એની પૂછપરછમાં એક ચોરીનો મોબાઈલ ફોન અને 5 બેટરીઓ મળી આવેલ છે અને રિક્ષા પણ મળી આવેલ છે, જેની અંદર બેટરી ચોરી અને મોબાઈલ ચોરીનો ગુનો રાંદેર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને 4 આરોપીઓને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને બીજા જે બેટરી વધારે મળી એની આરોપીઓને પૂછપરછ અને બીજે ક્યાં ક્યાંથી ચોરી કરી એની તપાસ ચાલુ છે.
સાહેબ, આ લોકોની એમો શું હતી ચોરી કરવાની?
એમાં આરોપીઓને બેટરી કાઢી લેવાની રિક્ષામાંથી અને રિક્ષા નોંધાણી મૂકી અને પછી એ બેટરી છે તો ભંગારમાં વેચી દેવાની.